બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ચાલતી તડામાર તૈયારીઓના ભાગે ભુજ સ્વામિનારાયણ મંદિર ભગવા રંગે રંગાયું. ભુજમાં નગરયાત્રા, અન્નકુટ, દિપોત્સવ, મહાઆરતી સહિતનાં કાર્યક્રમો યોજાશે. આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર પણ ભગવા રંગે રંગાઈ ચૂક્યું છે. નિજ મંદિરને ભગવા ઝંડાથી સુશોભિત કરવામાં આવ્યું છે. આજ રીતે મંદિરની સામે આવેલ રસ્તાને પણ સુશોભિત કરવામાં આવશે. તારીખ બાવીસના રથયાત્રા, અન્નકૂટ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવતજીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગતની પ્રેરણાથી આ દિવ્ય મહોત્સવ ધામધૂમથી ઉજવાય તે દ્રષ્ટિએ ભુજ મંદિરના કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી, સ્વામી શ્રી પુરુષોત્તમદાસજી, શ્રી ભક્તિપ્રકાશદાસજી, શ્રી દિવ્ય સ્વરૂપદાસજી, પાર્ષદ ખીમજી ભગત અને સર્વ સંતોની ઉપસ્થિતિમાં હાલે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ અંગે વિશેષ માહિતી આપતા ભુજ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે તારીખ બાવીસના ભગવાન શ્રીરામનો મંદિરમાં પ્રવેશ થનાર છે, ત્યારે તેની ખુશીમાં દેશભરમાં ઉજવણીનો માહોલ છે. ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિર પણ આ દિવસે રામમય બનશે. ભૂદેવો દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવશે. સુંદરકાંડની આહુતિ આપવામાં આવશે. બસો વર્ષ જૂના અને સ્વામિનારાયણ ભગવાનને સેવેલા ભગવાન શ્રીરામની આગળ અન્નકૂટ ધરાવવામાં આવશે. સાંજના સમયે ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવશે. શણગારેલા રથ ઉપર ભગવાન શ્રીરામ બિરાજમાન થઈ શહેરની તમામ ગલીઓમાં ફરશે. આ નગરયાત્રામાં ભુજ, અંજાર, માંડવી, રાપર મંદિરના સંતો, તમામ ગુરુકુળના વિદ્યાર્થીઓ તેમજ ભુજ અને પિયાવા કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ જોડાશે. આ પ્રસંગે રાજકીય નેતાઓ, સામાજિક નેતાઓ તથા તમામ સનાતની સમાજના ભક્તો પણ આ નગરયાત્રામાં જોડાવાના છે. ત્યારે આ નગરયાત્રામાં મુખ્યત્વે ત્રણ વાહનો હશે, જેમાં એક વાહન ઉપર રામ ભગવાન બિરાજમાન થશે, એક વાહન ઉપર કૃષ્ણ ભગવાન બિરાજમાન થશે અને એક વાહન ઉપર સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન થશે. એક સાથે ત્રણ ત્રણ ડીજે સાથના વાહનો સાથોસાથ નાસિક ઢોલ પણ આ નગરયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બનશે. જ્યારે ગુરુકુળના બાળકો દ્વારા તલવારબાજી, પરેડ, નૃત્ય, ભાંગડા, લેઝિમ તથા પિરામિડ જેવી અનેકવિધ કૃતિઓના નગરયાત્રામાં દર્શન થશે. ભુજની ગલી ગલીમાં ભૂદેવો દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવશે. નિજ મંદિર દ્વારા અયોધ્યામાં અન્નનો મહાભંડારો પણ રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ચાલુ કરવામાં આવશે. આ નગરયાત્રા નિજ મંદિરમાં વિરામ લેશે, ત્યારે મંદિરના ચોકમાં દીપોત્સવ તથા મહાસભા, મહાઆરતી, મહાભોજન પ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાશે.
તમામ ભાવિક ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે જે અયોધ્યામાં બાવીસ તારીખે જે રામચંદ્રજી ભગવાનની મહાપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે, એ આયોજન ઉપલક્ષમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહ્વાન કર્યું છે તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ સંગઠનો, તમામ જનતાને કે આ ઉપલક્ષમાં, પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષમાં મારો ખાસ એનો સંદેશ છે કે ઘર ઘર દીવા પ્રગટાવો, હરેક જગ્યાએ ભવ્યથી ભવ્ય આયોજનો, રથયાત્રા એક અનેક આયોજનો થાય. એના સંદર્ભે ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતની આજ્ઞાથી તમામ ભુજ મંદિરના સંતો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે કે ના, આ રામચંદ્રજી ભગવાનનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે, છેલ્લા પાંચસો વર્ષ થયા જે આપણે સૌ પ્રતીક્ષામાં હતા, આ ક્ષણ, આ અવસર ક્યારે પ્રાપ્ત થવાનો છે, ત્યારે આપને આ અવસર પ્રાપ્ત થયો છે. એના ઉપલક્ષમાં ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને કહેશું તો સવારના ભાગમાં સુંદરકાંડના ભવ્ય પાઠ કરવામાં આવશે અને મહાયજ્ઞ કરવામાં આવશે અને એની સાથે બપોર પછી બરોબર સાડા ત્રણ વાગે ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો મહાદેવ નાકાથી રથયાત્રાનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાંજે મહા રથ રથયાત્રા પૂર્ણ વિરામ લેશે ત્યારે ભુજ મંદિરમાં ભવ્યથી ભવ્ય દિપોત્સવ, મહાઆરતી, મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ તમામ ભક્તોને આપવામાં આવશે. તો આ પ્રસંગને દીપાવવા માટે ભુજ મંદિરના તમામ મહાન સ્વામીની આજ્ઞાથી અમારા કોઠારી પાર્ષદ ખીમજી ભગત, અમારા કોઠારી ભક્તિપ્રકાશ સ્વામી હોય, લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય, નાના કોઠારી સંતો હોય, એની સાથે અમારા ભોજનાલય સંભાળતા પુરુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય, દિવ્ય સ્વામી હોય, અમારા સાથે ઘનશ્યામનંદન સ્વામી હોય, પ્રસાદ મંદિર કોઠારી હરિપ્રસાદ સ્વામી હોય કે પછી ઉત્તમ પરેશ સ્વામી હોય, અનેક સંતો મહાન સ્વામી, ઉપમહાન સ્વામી ભગતજીની આજ્ઞાથી ખૂબ આ મહોત્સવને દીપાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. તો એની સાથે સાથે અમારા આ મહોત્સવમાં ખાસ કરીને જે લાભ લેવા માટે પધારશે, ભુજ મંદિરને સંચાલિત તમામ ગુરુકુળ વિદ્યાર્થીઓ જોડાશે અને એની સાથે સાથે અમારું જે કન્યા વિદ્યા મંદિર, ભુજ કન્યા વિદ્યા મંદિર, માંડવી કન્યા વિદ્યા મંદિર, આમાં દીકરીઓ પણ ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લેવાના છે. એની સાથે સાથે હું તો એ અમારા જે ભુજ મંદિરની અંદર આવતા તમામ ચોવીસીના મંદિરોમાં પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે. એની સાથે અંજાર, માંડવી, પ્રસાદ મંદિર હરેક જગ્યાએ મહાન સ્વામી ભુજ મંદિરના મહાન સ્વામી તમામ કચ્છના જનતાને આહવાન કર્યું છે, આ અવસરે જેટલા ભવ્યથી ભવ્ય માત્ર માત્ર રામચંદ્ર ભગવાનને રાજી કરવા માટે, એના આશીર્વાદ લેવા માટે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે. એની સાથે ભુજ મંદિરમાં બસો વર્ષ વર્ષો વર્ષ જૂની રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, એનું ભવ્ય મંદિરમાં એનું મંદિર પણ છે. એ મંદિરમાં પણ ભવ્યથી ભવ્ય અન્નકૂટ ધરવામાં આવશે. બપોરે સાડા બાર વાગે રામચંદ્ર ભગવાનની આરતી ઉતારવામાં આવશે. તો આ અવસરે તમામ જનતાને અમારા ભુજ મંદિરના મહંત સામે, ઉપમહંત સામે, પાર્ષદ જાદવજી ભગત, તમામ જનતાને, તમામ હિન્દુ સંગઠનોને, તમામ રાજકીય મહેમાનોને, તમામ શહેરીજનોને, આ તમામ કચ્છના ભક્તજનોને આ અવસરે આ મહોત્સવમાં પધારવાનું ભાવભીનું અમે આમંત્રણ પાઠવીએ છીએ. એની સાથે સાથે અમારા કચ્છના સમસ્ત સહયોગી બહેનો આ પ્રસંગે આ અવસરે જોડાશે ને આ અવસરને દીપાવવા માટે તમામ જનતાઓને જનતાઓને ભુજ મંદિર જાહેર જનતાને આમંત્રણ પાઠવીએ છીએ. આ અવસરમાં ચૂકજો નહીં. આ અવસર, આ ક્ષણ વારે વારે પ્રાપ્ત નહીં થાય, માટે તમામ જનતાને ખાસ અમારું ભાવભીનું અમે આમંત્રણ ભુજ મંદિર દ્વારા પાઠવીએ છીએ. અસ્તુ. સૌ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.